નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મહુધા તાલુકામાં પંચાયત કચેરીમાં પોપડા ખરતા નાસભાગ મચી. ટેબલ અને ખુરશીઓ પર કાટમાળ ખરીને પડતા કર્મચારીઓનો આબાદ બચાવ. મહુધા તાલુકા પંચાયતના બિલ્ડિંગમાં આઈઆરડી વિભાગમાં ગતરોજ ચાલુ કામકાજ સમયે છત પરથી પોપડા પડ્યા હતા. સદનસીબે કર્મચારીઓ હાજર હોવા છતાં જાનહાની થઈ ન હતી. ટેબલ ખુરશીઓ પર કાટમાળ પડતા ભયના માહોલ વચ્ચે નાસભાગ મચી હતી. મહુધા તાલુકા પંચાયતની ઇમારતનું આંતરિક સ્ટ્રક્ચર અત્યંત નબળું થઈ ગયું છે. અંદરની દિવાલો અને છત પર તિરાડો અને પોપડા દેખાઈ રહ્યા છે. બહારથી ભલે આ બિલ્ડિંગને રંગરોગાન કરીને આકર્ષક બનાવવાનો પ્રયાસ કરાયો હોય, પરંતુ અંદરથી તે સંપૂર્ણપણે જર્જરિત થઈ ગઈ છે. મહુધા તાલુકા પંચાયતમાં ગતરોજ ચાલુ કામકાજ દરમિયાન છત પરથી પોપડા ખરી પડ્યા હતા. કર્મચારીઓ ત્યાં હાજર હોવા છતાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. અત્રે આઈઆરડી વિભાગમાં સરકારી કર્મચારીઓ હાજર હતા તે વખતે ટેબલ ખુરશીઓ પર પોપડા પડ્યા હતા. સરકારી બાબુઓ જ્યાં બેસીને લોકોના કામ કરે છે તે જ ઇમારત જો આટલી જર્જરિત હોય તો સામાન્ય નાગરિકોની સુરક્ષાનું શું? મહુધા તાલુકા પંચાયતની ઇમારતના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી તપાસ કરાવી યોગ્ય સમારકામ કરવામાં આવે તેવી માંગણી ઉઠી છે.